નમસ્કાર, GSTV news જોઈ રહ્યા છો આપ. હું છું માનસી. વાત કરીશું મુંબઈના વરસાદની. મુંબઈમાં આખરે કેવો વરસાદ છે, કેવી પરિસ્થિતિ છે? મુંબઈમાં સતત બે દિવસથી મુશળધાર વરસાદ વરસી રહ્યો છે. મુંબઈની વાત થઈ રહી છે ત્યારે મુંબઈમાં સતત બે દિવસથી ભારે વરસાદ છે. ભારે વરસાદના કારણે ભિવંડીમાં કામવરી નદીમાં પાણી ભરાવાથી સ્કૂલ બસ હતી કે જે ડૂબી ગઈ હતી. દ્રશ્યો જે ટીવી સ્ક્રીન પર જોઈ શકો છો, થાણે કલ્યાણ રેલવે સ્ટેશનની બહાર પાણી ભરાવાના કારણે મુસાફરો અને વેપારીઓને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. છેલ્લા બે દિવસથી થાણે, કલ્યાણ, ભિવંડીમાં મુશળધાર વરસાદના કારણે કલ્યાણ પશ્ચિમ રેલવે સ્ટેશનની બહાર યોગ્ય ગટરના અભાવે દીપક હોટલથી કલ્યાણ કોર્ટ સુધી ઘૂંટણ સમૂહ પાણી ભરાઈ ગયું છે, જેના પગલે અવરજવર કરતા મુસાફરો અને રાહદારીઓને ભારે મુશ્કેલી પડી રહી છે. તો આજે અંગે વધુ માહિતી માટે મુંબઈથી સંવાદદાતા સતીશ આપણી સાથે જોડાઈ ગયા છે. સતીશ, મુંબઈમાં ભારે વરસાદ અને જે સ્કૂલ બસ ડૂબી જવાની ઘટના સામે આવી છે, અત્યારે ત્યાંની પરિસ્થિતિ શું છે?
ગઈકાલ રાતથી ફરી એકવાર મુંબઈ અને તેની આસપાસના ભિવંડી, કલ્યાણ, થાણે, બદલાપુર, નવી મુંબઈ, વસઈ વિરારમાં વરસાદ ધમરોળી રહ્યો છે અને પ્રશાસન દ્વારા પણ બે દિવસ માટે યલો અને ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. હાલના તબક્કે જોવા જઈએ તો મુંબઈ અને તેની આસપાસમાં જ્યાંથી તમામ અનાજ અને શાકભાજીનું માર્કેટ જે કહેવાય એપીએમસી, તે સંપૂર્ણપણે પાણીમાં ગરકાવ થઈ ગયું છે. ભિવંડીમાં જે સ્કૂલ બસ અટવાઈ ગઈ હતી તેમના વિદ્યાર્થીઓને સુખરૂપ બચાવી લેવામાં આવ્યા છે, પરંતુ હજી પણ તે બસ ત્યાં જ અટવાયેલી છે. બીજી બાજુ હજી પણ જોવા જાય તો દરિયામાં પણ હાઈટાઈડ બપોરે એક વાગે છે અને તેવા સંજોગોમાં જો વરસાદ ચાલુ રહેશે તો મુંબઈમાં ફરી એકવાર પૂર જેવી પરિસ્થિતિ સર્જાઈ શકે છે. અત્યારે તો વરસાદ થંભી ગયો છે, પરંતુ સેન્ટ્રલ રેલવેમાં જે છે ત્યાંના ટ્રેક પર પાણી હજી પણ છે કરીને વેસ્ટર્ન રેલવે ખોડંગાઈ રહી છે, કારણ કે વરસાદને કારણે પ્રભાદેવી પાસે એક ઝાડ તૂટી પડ્યું છે અને મુંબઈની લોકલ લાઇફલાઇન ખોરવાઈ ગઈ છે. બધી જગ્યાએ ટ્રેક પર ટ્રેનો થોભી ગઈ છે.
બીએમસીની કામગીરીને લઈને શું માહિતી છે? કઈ કઈ જગ્યાએથી અત્યારે તેની કામગીરી સામે આવી છે કે જે તે વિસ્તારની અંદર પાણી ઓસર્યા હોય?
માનસી, જેમ કે કહી શકાય કે બીએમસી અને તેના રાજ્ય સરકાર બંનેના પ્રશાસન દ્વારા પોકળ દાવાઓ સાબિત થયા છે. લોકો પણ નારાજ છે અને ખાસ કરીને જે વેપારી વર્ગ છે તે તો ખૂબ જ નારાજ છે. ચારે બાજુ જે રીતે પાણી ભરાયા છે અને ભિવંડી જે વેપાર માટે કાપડની લૂમનું એક માર્કેટ કહેવાય છે, તેમાં ઘૂંટણથી ઉપર પાણી અત્યારે પણ પ્રવેશ્યા છે અને હજી છે, તેને કારણે લાખો રૂપિયાનું કપડા નું જે સ્ટોક હતો તે ખરાબ થઈ ગયો છે. પાવર લૂમ બંધ પડી છે અને ફરી એકવાર મુંબઈ અંધારપટમાં છવાઈ જાય તેવી ભીતિ છે.
સતીશ, આભાર આપ જોડાઈને વિગતો જણાવી તે બદલ.